નમસ્કાર મિત્રો, Prerna Newsમાં આપનું સ્વાગત છે. આજરોજ માતર તાલુકાના લીંબાસી નજીક મહી સિંચાઈ કેનાલનો બ્રિજ તૂટી પડ્યો. બ્રિજ તૂટતા જ લીંબાસી ધારાસભ્ય ગામના ભલાડા, શેખપુર, રનાસન, વસઈ સહિતના ગામોને વ્યાપક અસર. ગેરકાયદેસર ખનીજ ચોરી કરી વહન કરતા ડમ્પરોની અવર જવરથી બ્રિજ તૂટ્યો છે. બ્રિજ વર્ષો જૂનો અને જર્જરિત હાલતમાં હતો. બ્રિજ તૂટવાથી આસપાસના અનેક ગામોને ખેડૂતોને હાલાકી. બ્રિજ તૂટવાથી ખેડૂતોને 5 કિલોમીટર ગોળ ફરીને જવું પડી રહ્યું છે. ભારે વાહનો પ્રતિબંધિત વાળું આ બોર્ડ લગાવવામાં આવ્યું હતું, છતાંય ભારે વાહનો મનાઈ હોવા છતાંય ગેરકાયદેસર ખનીજ ચોરી કરી જર્જરિત બ્રિજ ઉપરથી આ ડમ્પર પસાર થવાને કારણે બ્રિજ તૂટી ગયો છે. રિપોર્ટ રવિ સાતુ, લીંબાસી. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.
શું નામ તમારું?
જી શિવકુમાર રાજેશભાઈ. હું
શું થયું છે? શું તકલીફ થઈ? શું કહેશો?
તકલીફ એ જ છે કે આ બ્રિજની જ માથાકૂટ છે. આ બ્રિજના લીધે બધા ખેડૂતો 5 કિલોમીટર ફરીને હેડીને જાય છે અને સાધનો પણ 5 કિલોમીટર ફરીને લઈ જવું પડે છે.
ક્યારે તૂટ્યો? કેવી રીતે તૂટ્યો? શું થયું?
આ બ્રિજ નમેલો જ હતો, પણ ગાડી મોટી સાધન ચડ્યું ને એમાં તૂટી ગયો.
કેટલો જૂનો?
આ બહુ જૂનો છે બ્રિજ.
તમે કોઈ અધિકારીને કોઈ વાત કરી?
અમારું ગરીબોનું ચાલે.
કેટલા ખેડૂતોને તકલીફ હોવાની?
કંઈક 500 જેવા ખેડૂતોની તકલીફ હશે.
કેટલા ગામના?
આ 6-7 ગામના રસ્તો છે આ.